ખેડૂતો માટે સ્માર્ટફોન, પાણીના ટાંકા તેમજ ગોડાઉનમાં સહાયની જાહેરાત કરેલ હતી, જે માટે ikhedut portal દ્વારા તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસથી તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી ખુલ્લી મૂકવામાં આવેલ હતી. ઘણા ખેડૂત મિત્રોએ આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન ફોર્મ ભરેલા છે, જે અરજીની હાલમાં મંજૂરીની પ્રોસેસ શરૂ થયેલ છે. તો આપણે આ મંજૂરી વિશે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
સ્માર્ટફોન, પાણીના ટાંકા તેમજ ગોડાઉનના સહાય માટે જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલા છે તેમાંના એક ખેડૂતની અરજીની આપણે વિગત જોઈએ તો જેમાં અહીં જોઈ શકીએ છીએ, અઢાર જૂન બે હજાર ચોવીસના દિવસે ખેડૂત મિત્રએ અરજી કરેલી હતી, જે અરજી સ્માર્ટફોનની હતી. ત્યારબાદ જોઈએ તો તેમને છવ્વીસ તારીખના દિવસે પાત્રતા પણ ચકાસવામાં આવી હતી અને જે મંજૂર થયેલ હતી. ત્યારબાદ જોઈએ તો ઓગણત્રીસ તારીખના રોજ તે ખેડૂત મિત્રને સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દેવામાં આવી હતી અને તેમને આ મુજબ મેસેજ મળેલો હતો, જેમાં જોઈએ તો તમારા અરજી નંબરની પૂર્વ મંજૂર થયેલ છે, ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં સાધનની ખરીદી કરી અને સહાયનો કેસ રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, આ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂત મિત્રએ અઢાર તારીખે અરજી કરેલી હતી, જેમાં અઢાર તારીખથી પચીસ તારીખ સુધીમાં આ ફોર્મ ભરાયા હતા અને છવ્વીસ તારીખથી આ ખેડૂતને મંજૂરી પણ મળી ગયેલ હતી. તો હાલ ખેડૂતોને આ મુજબ ઝડપથી અરજીઓનો નિકાલ કરી અને ખેડૂતોને સહાય આપવામાં આવી રહી છે.